વરસાદ, બારિશ આવી. વાહ રે વાહ, જો તો દેખાડે. એ ભૂસુને મેકઅપ વયો ગયો બધો. ચાલુ વરસાદ નો મેરો કર્યો ભાઈ, ચાલુ વરસાદ નો. બહુ જ જાવ ને જ્યાં બધાય મારા જો કાયમ મારા વિડિયા જોઈ હે, પણ આજ વરસાદમાં મજા ના આવી ને. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વિડીયોમાં. અને આજે અમારે બધાને જવું મેરામાં. મેરામાં બીજો દિવસ છે અને આજે છે જન્માષ્ટમી, તમને બધાને ખબર છે. તો બધા ફ્રેન્ડને મારા તરફથી હેપી જન્માષ્ટમી. અને આજે છે ને અમારા બધાય જવાના છે મેરામાં. બધાય જો કે વૈયાઈ ગયા છે, અમે થોડાક બાકી છે, હું રામુનમ બાકી છે. તો અમારે બધાને પણ મેરામાં જવું. મેરાનો બીજો દિવસ છે એટલે બસ મેં કીધું કે આપણે જવું છે અને બધાને ભેગું જ જવું છે આજ તો. એ કે હાલો બધા ભેગા જાય, તો હવે અમે જઈએ. એમ છો? એ પણ અહીંયા કવર ને લેતા હતા, આમ જરીક હામું જાવ ની. વરસાદ આવ્યો વરસાદ, બારિશ આવી. વાહ રે વાહ, જો તો દેખાડે. હજી આમ તો બધા સરખા ચાલુ છે. એક પર કદી હાલો ઘેરે જાવ એમ કે.
જાય.
ત્યાં બતાઈ દે, આઈફોન બતાઈ દે.
આમ તાર મમ્મી બરકે, આમ તો બરકે તાર મમ્મી આઈફોન.
અરે વાહ, એ ભૂસુને મેકઅપ વયો ગયો બધો. ક્યાંથી બોલે એમ કેસ કા? હિંસા, પાણીની બોટલ લેવી? પાણીની બોટલ એ કાચ વાળી છે, ડાયરેક્ટ ભાંગી જાય. વરસાદ તો જો ચાલુ ચાલુ વરસાદ આવી જતો, સરખો ચાલુ છે. ઉડકી છે ઉડકી. એમ છો? એમ છો? હાલો, તમારે બધાને લઈ લો બાપા પાસે છત્રી રાખીને. આ હામું જાઓ હામું. ચાલુ વરસાદ નો મેરો કર્યો ભાઈ, ચાલુ વરસાદ નો. અમારા બાપા પાસે છત્રી લઈ લીધી, અમે જો કે છત્રી લઈને નતા આવ્યા. એમ તો અમારી ઈમસુ બેઠી હે હો. હટો આમ હટો. મજા, બાપા પાસે છત્રી લઈ લીધી. હા ભાઈ, અમે પૂગી ગયા છે મેરામાં તમે ખાલી આમ જોઈ લ્યો, એ પબ્લિક તો જો, ફૂલ વરસાદ ચાલુ છે તો પબ્લિક એવી ને એવી છે. અને એમ તો ના કહે મેં બાપા પાંચ છત્રી લઈ લીધી છે. જો અહીંયા બાપા હે, મેં પાંચ છત્રી લઈ લીધી. મેં કીધું ઘડીક વાર આપો, વિડીયો લઈ લે તો કઈ વાંધો નહીં. અને આ જે સગડોળ છે એ બાપાનો જ છે. અને અમારે જો આ બાપા અહીંયા બેઠા છે. બાપા, આજકાલ ધંધો કેવો થયો?
આજ તો હલકો છે આજ તો.
કાલે ચાલુ નતા થયા ને?
કાલે બંધ થઈ ગયો, સાહેબ ને ઓર્ડર દે દિયો.
હા, કાલે બંધ થઈ ગયો તો એવું છે.
કાલે બંધ તો બધો. આજ થોડો ચાલુ હોય તો વરસાદ
પણ આજે થોડોક ચાલુ થયો તો વરસાદ થઈ ગયો કા?
ફોટો બધા બાપાના રીતના હે.
હા, તમે અટાણે ખાલી જોઈ લ્યો, ચાલુ વરસાદે બાપા ઘડીક ચાલુ રાખ્યો હોય. કાલે ધંધો બંધ હતો અને આજે જોઈ લ્યો ચાલુ છે, પણ વરસાદ બહુ જ ચાલુ છે. તમે ખાલી જોઈ લ્યો એક ફેર. અહીંયા બાપા ઘણા પૈસા ભર્યા. બાપા, પૈસા ભર્યા ને તમે?
હા.
જો જોઈએ, તમારે નુકસાની ગઈ ને અવાર?
હવે નુકસાની તો થઈ બેન હવે તો.
તો એમાં શું કરવું કા હવે?
હવે વરસાદ ના આગે શું કરાવે છે?
એમાં તો સાચી વાત છે. હાલો તો વાંધો નહીં.
સારું છે.
પકડો. જો અમે આવી ગયા છે સરખા બેહડા હિમાંશુને અને અમારે કેટલા સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા. ખાલી તમે સોરી હો બેન. જો કેટલા બધા. તમે કી બાજુ રહ્યો? પારાવાળા. મેં આ પેલી ફેર મેં ગામનું નામ સાંભળ્યું. આ તમારી દેરાણી?
મારી દેરાણી, આ દેરાણી દીકરી, આ મારી દીકરી.
એવું છે. હવે હાથ તો ઊંચો કરો તમે બધાય. તમને બધાને વિડીયોમાં લઈ લઉં.
આ મારી દેરાણી, આ મારી
બહુ જ જાઓ ને જ્યાં બધાય મારા જો કાયમ મારા વિડીયા જોઈ હે. પણ આજ વરસાદમાં મજા ના આવી ને? કાલે આવ્યા હતા ને તમે બધાય? કાલે અમે આવ્યા હતા, પણ તય આ સરખાઈ કઈ ચાલુ નતા થયા, પછી અમે વયા ગયા હતા. પણ તું તો હાથ ઊંચો કર, તું તો હાથ જ ઊંચો નથી કરતી. જા બધા ફ્રેન્ડ છે. હા, તમે હાથ ઊંચો કરો, તમે જ પેલા બરકી મને. જ્યાં ઘણા બધા ફ્રેન્ડ ભેગા થઈ ગયા ને રામુની બધા છે ને મોટા સગડોળમાં બેઠા હે ને હિમાંશુ રહેતી નથી ને એટલે હિમાંશુ અમે અંદર બેહાડી દીધી રેલગાડીમાં. અને બધે ફ્રેન્ડ બે અહીંયા ભેગા થઈ ગયા સબસ્ક્રાઇબર ને. હવે બધાને ફોટો લેવો, ફોટો લેવો ને મેલવકીમાં, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં. હાલો. તમારી પાસે વરસાદ તરબૂચ ખાય, તરબૂચ દેખાડો. ખાઓ બેન, ખાઓ બેન. ચાલો, તરબૂચ ખાવાય છે. એમ કેમ હોય? અમારા હાથમાં ચડજો, મને ખબર જ હતી કે પાણી ને ખાઓ બેન. માથું પડી ગયા.
હાલો.
જો રામ પછી ઘણા બધા ગયા હે સરખા બેહવા. મારી માનસીને બેહવા જાવ હોય તમને દેખાડ દઉં. એમ સો આ શું છે? હવે જો એમ શું રમકડા લઈ લીધા. એમાં શું બતાવી દે, શું લીધું તે? શું લીધું? હવે તારું મોઢું તો દેખાય. અરે વાહ! અમે જો હવે ગેટવે પૂગી ગયા. જો અહીં વરસાદ બહુ જ ચાલુ છે. જ્યાં અહીં ગૌશાળા ગેટવે ઊભી ગયા, મતલબ કે ત્યાં ગાય દાન કરવાનું હોય તો અહીંયા
વધારે વરસાદ આવી તો હોળી લગાવશે, બાકી
કાર ગયા છે રમકડા લેવા અને અમારી હિમાંશુ જો લઈ લીધા છે. વરસાદ ચાલુ છે, હવે અમારે જવું છે ઘેરે. ઘેરે પૂગીને આવે તો આવે, નકર નહીં આવે. અને જ્યાં આ બાજુ બધા એમાં જો પબ્લિક આવે જ છે. એટલો ફૂલ વરસાદ ચાલુ છે ને તોય આવે જ છે પબ્લિક. આ બાજુ, આ બાજુ, બધી બાજુ પબ્લિક આવે છે. ઓલી બાજુ અમે એટલા પલળી ગયા છે. 2-3 કલાકે વરસાદ ચાલુ છે. જો કે અમે ત્યાં પૂગી ગયા ને તો આપણે વખત વરસાદ ચાલુ થઈ ગયો હતો. અમારી હિમાંશુ તો કેટલા 5 વાગ્યાની આવી, 5 વાગ્યાની આવી ને તું હવે ઘરે જાવું ને? હાલો. આજે Ravina Makwana બોલે, આજ તો તમારે બધાને દાન કરવું છે. એમાંય મારા ફ્રેન્ડને બધાને કહી દઉં હો, ગૌશાળા માટે છે એટલે ભાઈ થોડું થોડું દાન કરવું જોઈએ, વધારે નહીં, ખાલી એક એક રૂપિયો જ, વધારે જરાય નહીં, ખાલી એક જ રૂપિયો. વાહ વાહ ભાઈ, હું નામ છે તારું? હું વાત છે ભાઈ, જો ઝીંકુ બાવ આવીને, મેં કીધું એટલે ઝીંકુ બાવ આવીને દાન કરી ગયો 1 રૂપિયો. વાહ વાહ ભાઈ, હું વાત છે. ઘણા બધા આવે છે ભાઈ, વધારે નથી જોતું, ખાલી એક જ રૂપિયો, વધારે નહીં, ખાલી એક જ રૂપિયો. વાહ રે વાહ ભાઈ, કલેજા. નાનો છોકરો આવ્યો ભાઈ, 10 રૂપિયા દઈ ગયો હો. વાહ વાહ બાપા, વાહ વાહ, હું વાત છે ભાઈ. આપણે એટલું ટાઈમ હોય તો થોડુંક તો દાન કરવું જ પડે, વધારે નહીં પણ ખાલી બસ એક જ રૂપિયો ગૌશાળા માટે છે ભાઈ. થોડું થોડું કરતા જઈજો, પલરી ગયા હે, હવે થોડોક હિસાબ દેતા જઈજો અહીંયા, કારણ કે બધું આપણે કામીએ બધું આપણું ના હોય ભાઈ. થોડુંક દાન કરો, દાન કરો, ગૌશાળા માટે છે. વાહ રે વાહ, હું વાત છે. વાહ વાહ, ઝીંકા છોકરા વધારે આવે હો, હું વાત છે. બેન 100 રૂપિયા આપ્યા હો ભાઈ, હું વાત છે. નાવા આવ્યા, નાવા નો આવ્યા હોય, ફરવા આવ્યા હતા, પણ આ તો કુદરતની દયા કહેવાય ને ભાઈ, ઘેરે જઈને નાવું નહીં પડે. ના ના, હું વાત છે ભાઈ, ઘણું દાન થઈ ગયું હો. ના ના ભાઈ, થોડું થોડું કરવું જ પડે, ટીપે ટીપે સરોવર ભરાય. ના વાંધો નહીં ભાઈ, વારે વાહ, હું વાત છે. થોડું થોડું દાન કરો, વધારે નહીં, ખાલી એક જ રૂપિયો, ખાલી એક જ રૂપિયો. વાહ ભાઈ વાહ, જો નાનો ટબરિયો આવ્યો ભાઈ, 10 રૂપિયા દઈ ગયો. 1 રૂપિયા નહીં, 10 રૂપિયા, 10 રૂપિયા. શું વાત છે, જાજુ નહીં ભાઈ, ખાલી એક જ રૂપિયો. વારે વાહ, જો ઝીંકા છોકરા જ આવે હો વધારે. વારે વાહ, હું વાત છે, 20 રૂપિયા હો. વારે વાહ, જાજુ નહીં, ખાલી બસ એક જ રૂપિયો જોઈએ તમારો, ગૌશાળા માટે છે ભાઈ, થોડું થોડું દેતા જઈજો. આજ હું બોલું છું, અત્યાર સુધીમાં અહીંયા કોઈ નહીં બોલ્યું હોય, હું જ બોલું છું. હાલો થોડુંક આમ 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 હિંમત નથી.